જય.
એક મારે તો અહીંયા બાકી છે પાછા. અહીંયા બેઠા છો.
નહીં થાય, નહીં થાય.
સત્સંગ, કીર્તન, ભજન
હા હા
સરસ મજાના થઈ રહ્યા છે.
હા
સંતોની વાણી જીવનમાં ઉતરી જાય તો કલ્યાણ થઈ જાય એવું છે.
હા હા
માટે આ સત્સંગની સભા હંસોની સભા છે,
હા હા
એટલા માટે સંતોના શબ્દો જીવનમાં ઉતારવાની જરૂર છે.
પલોઠી ક્યાં?
દરેક વાણી આપણને
હા હા
સત્યની રાહ તરફ દોરે છે.
હા
હમણાં ધરમસિંહ ભગતે સરસ મજાનો ધોળ બોલ્યા કે મન તું અવળું કેમ અથડાસા, બીજો નથી બોલતો.
હા હા હા
જાગીને જો તારા રૂપને ખોળી જોતામાં તું ખોવાઈ જા. દરેક સંતો પોતાની અંદર પરમાત્માની ખોજ કરવાનું કહે છે.
હા
એટલા માટે તુલસીદાસ મહારાજે પણ કીધું છે કે ઘટમાં હે સુજત નહીં લાનત એસી જીત, તુલસી સંસાર કો કે ભયો મોતિયો બીન. તમારા ઘટની અંદર પરમાત્મા છે, બહાર ગોતવાની જરૂર નથી. કેવી રીતે છે કે દરિયો અને એની લહેરી કોઈ દી અલગ ન હોઈ શકે, સૂર્ય અને એના કિરણો કદી અલગ ન હોઈ શકે, ફૂલ અને એની સુગંધ અલગ ન હોઈ શકે, ગોળ અને ગળપણ અલગ ન હોઈ શકે, એમ તમે અને તમારો આત્મા બે અલગ ન હોઈ શકે.
હા અરે હા
તમે આત્મા સ્વરૂપ જ છો.
જય હો.
ગુરુ મહારાજ આપણને એ જ નક્કી કરી બતાવે છે કે સસરાસરમાં તું વ્યાપક છો, કોઈ ઘટ તારા વિના ખાલી નથી. ઘટો ઘટમાં મારો વાલો આ રમનારો છે.
વાહ.
તમે દેખો દિલની માય, પરખો પણની માય, સર્જનહારો ક્યાં છુપાણો છે આ સૃષ્ટિની માય. જળમાં જોયું, સ્થળમાં જોયું, જોયું પાણી પવનમાં, આ અવકાશમાં નિરખીને જોયું પણ નજરોમાં ન આવે દીનોનાથ. સર્જનહારો ક્યાં છુપાયો આ સૃષ્ટિની માય. આ નજરે જોતા ન નિરખાય, સતા રહ્યો છે સબ ઘટની માય. આ ઘાટમાં તમને નહીં ભળાય, પરમાત્મા છે અઘાટની માય. પરમાત્મા અઘટ અઘાટ છે, નિરંજન છે, નિરાકાર છે, એવું મહાપુરુષોનું કહેવું છે. અને આપણને પણ સદગુરુ મહારાજ એ જ નક્કી કરી બતાવ્યું છે. સમદ્રષ્ટિ પહેલા કરાવી છે કે સર્વના ઘટમાં એક જ પરમાત્મા બોલી રહ્યો છે.
ગુરુ મહારાજના શરણે આપણે તન મન ધન ને શીશ સમર્પણ કર્યું છે અને એની હાટે તમારું સ્વરૂપ તમને આપ્યું છે. કાળમુખ ઉતારી આ ગુરુમુખ છે. વિચારવાનું છે આપણે કે આ ગુરુમુખથી જેમ છે તેમ બોલાય, જેમ તેમ બોલાય નહીં.
હા
આ ગુરુમુખ છે, સત્ય બોલાય, અસત્ય કોઈ દી બોલાય નહીં. માટે જેને જેને સદગુરુ મળ્યા છે એ જાગી જાજો. આ વાતોનો વિષય નથી, રેણી પાળવા હાલજો. ગુરુને વચન આપ્યું છે કે હે ગુરુ મહારાજ, આ આંખોથી હું ખરાબ નહીં જોઉં, આ કાનથી હું ખરાબ સાંભળીશ ને આ મુખથી ખરાબ નહીં બોલીશ.
વાહ
પોત પોતાએ વિચાર કરવો જોઈએ કે આપણે આ ગુરુના વચનમાં સહી. એટલે જ કીધું છે ગંગા સતીએ, વચન વિવેકી જે નર નારી પાનબાઈને બ્રહ્માદિક લાગે પાય. વચનમાં રહેવાની જરૂર છે. આપણે પોત પોતાને વચન પાળવાની જરૂર છે. જેને જેને વચનનો વિવેક કર્યો છે, વચન જીવનમાં ઉતાર્યું છે, એ આ જગતમાં અમર બની ગયા છે. આટલા બધા સંતોની મહેનત, દર ગુરુવાર, દર બીજ, પૂનમ, અગિયારસ, છતાં આમાં પ્રકાશ કેમ ન થાય?
જય હો.
કારણ કે આ વાતોનો વિષય નથી. નિર્મળતા હોવી જોઈએ. નિર્મળતા જ્યાં સુધી નહીં આવે, પ્રેમ ભક્તિમાં નહીં પ્રગટે અને વિવેક નહીં આવે, ક્યાં સુધી આ જ્ઞાન જીવનમાં ઉતરવાનું નથી.
વાહ.
વાતોનો વિષય નથી મારા વાલા. આ જિંદગીનો છેલ્લો છેલ્લો અવસર મળ્યો છે આ માનવ દેહ, વારંવાર નથી મળવાનો.
હા હા
એક એક પળ લાખની જાય છે. કાલ કરતા આજ ને આજ કરતા અબ, આ વાત જાણી લેવાની જરૂર છે. કારણ કે સત વસ્તુ સહેજે પ્રાપ્ત થતી નથી, મહા મહેનતે મળે છે અને સહેજે પ્રાપ્ત થાય એની કિંમત પણ સમજાતી નથી.
વાહ.
હા હા
એમ આ ગુરુ મહારાજે આપણને બગાવું ખાતા લાડવો મોઢામાં આવી ગયો છે અને એની કિંમત સમજવાની છે. જ્ઞાન અનમોલ છે, આની કિંમત આંકી શકાય નથી, એવી નથી. જે ઘરે અખા ભક્તે કીધું, તેજ પવનને પૃથ્વી અનળને આંબુ પાસે ને શૂન્યમાં સમાવો તો શેષ વધે શંભુ પરમાત્મા પોતે છે.
હા
અને એને ચાલવા માટે કોઈ પૃથ્વીની જરૂર રહેતી નથી. વિના પૃથ્વીએ પાવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર કે જીવતા જોવો. દેહ પડી જાય ને જે ઘરે આપણે જવાનું છે એ ઘર આપણે જીવતા જોવાની વાત મહાપુરુષો વાત કરે છે.
હા હા
અને એ ઘર જાણ્યા પછી જો આમાં કાંઈ ફેરફાર ન થાય તો માનવું, હમણાં વાત કરતા કે વ્રતડી પથ્થર માથે હાલે ને એમાં ઘાસી પાડ દે ને આપણામાં ન પડે તો આપણે પથ્થર કરતા કઠણ કહેવાય.
કઠણ
કીધું છે બાણ સાહેબે, સો સો વર્ષ સુધી રહ્યા સિંધુમાં તોય ભીતર નો ભીંજાણા, જળનું કાંઈ જોર નો હાલ્યું, પડ્યા નહીં ઓલા પાણા. મન તું રામ ભજી લે રાણા, તારે ગુણ ગોવિંદના ગાણા.
વાહ.
આ પળી ફરી પણ વર્તી નો ફરી, બોલ નહીં બદલાણા. આ છબી ફરી ગઈ પણ સાલ નો ફરી, લોભ ગયો નહીં લુવાણા.